હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે વ્હાઈટ મીઠી કઢી બનાવીશું અને તેના સાથે ખાઈ શકાય તેવા બાસમતી રાઈસ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો સૌપ્રથમ મેં 1 લીટર ખાટી છાશ લીધેલી છે. આ થોડી ખાટી મીઠી હોય છે આ ગુજરાતી કઢી આપણી. તો 1 લીટર ખાટી છાશ, ત્યારબાદ વઘાર માટે 2 સૂકા લાલ મરચાં, મીઠો લીમડો, 3 લવિંગ, એક તજનો ટુકડો અને એક ફૂલ લીધેલું છે, જે ચકરી ફૂલ કહીએ છે તે લીધેલું છે. ત્યારબાદ મેં 2 મિરચી અને એક આદુનો ટુકડો તેને મેં ખાંડી લીધું છે તીખાસ માટે. સ્વાદ અનુસાર મીઠું, ચણાનો લોટ 4 ચમચી લીધેલો છે. ત્યારબાદ ખાંડ લીધેલી છે 3 ચમચી. વઘાર માટે રાઈ, જીરું, હિંગ અને ધાણા જીરું. અને રાઈસ બનાવવા માટે 1 કપ બાસમતી ચોખા તેને 3 વખત ધોઈ અને અડધી કલાક પહેલાં પલાળી લીધા છે. અને વઘાર માટે તેલ, આમાં ઘી અને તેલ કોઈ પણ વઘાર દઈ શકીએ છીએ અને બંનેનો વઘાર તમારે દેવો હોય તો ઘી અને તેલ બે મિક્સ પણ તમે વઘાર કરી શકો છો. તો ચાલો, સૌપ્રથમ આપણે રાઈસ ચડવા મૂકી દઈશું. તો આને મેં રાઈસને ધોઈને જ લીધેલા છે. આમાં મેં 1.5 ગ્લાસ પાણી એડ કરેલું છે. ત્યારબાદ આપણે એમાં તેલ નાખીશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો ચાલો, હવે આપણે આ ચોખાને બાફવા મૂકી દઈએ. તો ચાલો, આપણે ચોખાને મીડિયમ ગેસ ઉપર તેને બાફવા મૂકી દીધું છે. ત્યારબાદ હવે કઢીની તૈયારી કરી લઈએ. તો સૌપ્રથમ આપણે છાશમાં ચણાનો લોટ આપણે ડોઈ લેશું. તો તેના માટે એક બાઉલ લઈ લઈએ. તો ચાલો, આપણે સૌપ્રથમ એક બાઉલમાં ચણાનો લોટ એડ કરી દઈએ. ત્યારબાદ આપણે એમાં થોડીક છાશ નાખી, થોડીક નાખવાની છે, વધારે તમે એડ કરશો તો આ ચણાના લોટમાં જે ગાંઠા થાય છે તે ગાંઠા આપણે આસાનીથી ભાંગી. તો ચાલો, મેં આમાં થોડીક છાશ એડ કરી લીધી છે. હવે આપણે આના ગાંઠા આપણે ભાંગી લઈએ. એકી સાથે આપણે છાશ એડ કરી દઈશું તો આના ગાંઠા ભાંગવા થોડાક મુશ્કેલ થઈ જશે તેના માટે. અને આપણે ચણાનો લોટ ચારીને લીધેલો છે એટલે ગાંઠા વધારે નહીં પડે આમાં.
તો ચાલો, હવે આપણે થોડી થોડી છાશ એડ કરતા જઈએ અને હલાવતા જઈએ. તો આપણે 1 લીટર છાશ લીધેલી છે, આપણે ખાટી છાશ લીધેલી છે. જો તમારી પાસે મોરી છાશ હોય તો તેમાં લીંબુ એડ કરી દેવું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ આદુ અને 2 મિરચી મેં ખાંડીને લીધેલી છે. આમાં લસણનો યુઝ નહીં થાય. તો આપણે આ એક વાટકીમાં 1 ચમચી ધાણા જીરું લઈ લઈએ, એમાં થોડીક છાશ નાખી અને આપણે ગાંઠા ભાંગી લઈએ. ત્યારબાદ આપણે લીમડાના પાંદામાં થોડાક એડ કરીશું. તો ચાલો, આપણે આ મિશ્રણ રેડી કરી લીધું છે. હવે આપણે તેલ ગરમ મૂકી દઈએ. તો અહીંયા ગેસ ઉપર મેં તેલ ગરમ મૂકી દીધું છે. એમાં મેં મોટા 3 ચમચા તેલ એડ કરેલું છે. તો આપણે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ કઢીનો વઘાર કરીશું. તો ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે આખા ગરમ મસાલા એડ કરી દઈએ. તો 2 મરચાં લીધેલા છે, લવિંગ નાખીશું, 3 લવિંગ, એક તજનો ટુકડો. લવિંગ ફૂટે એનું ધ્યાન રાખવું.
ત્યારબાદ આપણે અડધી ચમચી રાઈ એડ કરીશું. અડધી ચમચી જીરું, જીરું આપણું તતડી ગયું છે. ત્યારબાદ આપણે લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી હિંગ. તો ચાલો હવે આપણે આમાં છાશ એડ કરી. તો ચાલો આપણે આ છાશ નાખી દીધી છે. હવે આપણે આને ઉકળવા દઈશું. ત્યારબાદ આપણે ખાંડ એડ કરીશું. આપણે કઢીને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું, જેથી આપણી કઢી ફાટી ન જાય તેના માટે. એટલે વચ્ચે વચ્ચે આપણે એને હલાવતું રહેવાનું છે. તો ચાલો આપણી કઢી ઉકળી ગઈ છે અને થોડી ખાટી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં ખાંડ એડ કરી દઈએ. 3 ચમચી મેં ખાંડ એડ કરેલી છે. ત્યારબાદ આપણે કટિંગ કરેલી કોથમરી એડ કરીશું. હજી આપણે આને ઉકળવા દઈશું. 2 મિનિટ માટે આને ઉકળવા દઈએ. તો ચાલો આપણી કઢી ઉકળીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ ખાટી થઈ ગઈ છે. હજી આ ઠંડી થશે એટલે હજી ખાટી થઈ જશે. તો આપણી કઢી ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને કઢી. તો ચાલો આપણી કઢી પણ ઉકળી ગઈ છે અને હવે ગેસને બંધ કરી દઈએ. અહીંયા ભાત પણ આપણા રેડી થઈ ગયા છે. તો ચાલો આપણે કઢી અને ભાતને સર્વ કરી લઈએ. તો ચાલો મિત્રો, આપણી ગુજરાતી ખાટી મીઠી કઢી અને બાસમતી રાઈસ રેડી થઈ ગયા છે. તમે પણ આ રીતે બનાવજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયો.